નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે લોકોને રાતોરાત ફેમસ કરી દે છે. આજની યુવા પેઢી પોતાનું ટેલેન્ટ બતાવવા માટે આ પ્લેટફોર્મનો ઉપયોગ કરતી હોય છે. હાલ સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એક 25 વર્ષનો યુવાન કે જેનું નામ અરુણસિંહ જાદવ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામનો છે, કે જેને બાળપણથી જ ગીતો ગાવાનો અને સંગીતમાં રસ હતો. અરુણસિંહ જાદવ નામનો આ યુવાન એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવે છે. પિતા ખેતમજૂરી કરીને ગુજરાન ચલાવે છે. હાલ સોશિયલ મીડિયા ઉપર આ અરુણસિંહ જાદવનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સાથે સાથે અરુણસિંહ જાદવ પણ ફેમસ થઈ રહ્યો છે. આ યુવાનનું સપનું છે કે એક મહાન મોટો સિંગર અને સંગીતકાર બનવું છે. લોકોએ આ વિડીયોને ખૂબ જ પસંદ કર્યો છે. તો જોઈએ આ વાયરલ વિડીયો કે અરુણસિંહ જાદવે સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી દીધી છે.
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
સ્તંભેશ્વરાય શિવ સ્તંભેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સ્તંભેશ્વરાય શિવ સ્તંભેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જય સ્તંભેશ્વર મહાદેવ
કી જય.